એમ તો કેમ્પસની બહાર વહી જાઓ.
કેમ્પસની બહાર, કેમ્પસની બહાર વહી જાઓ, કેમ્પસની બહાર વહી જાઓ.
હા, ના, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે.
હાલો હાલો, લઈ લો.
આવી હદ કરવાની, આવી તાનાશાહી, આવી તાનાશાહી, આવી તાનાશાહી.
બિનજરૂરી બહાર વહી જાઓ. એટલે બિનજરૂરી બહાર આવો.
ધક્કો નહીં. કોણ ધક્કો મારે છે? આ ધક્કો શું કામ મારે છે? કઈ રીતે મને ધક્કા મુક્કી કરીને, ગુંડાગર્દી કરીને અત્યારે મને અહીંયા આ કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
ફક્ત ખાખી વર્દી પહેરીને તમે મજા બોલી જાવ એ તો ન ચાલે. બોયલા જ ને, બોયલા જ, બોયલા જ. આર્ય મીડિયા વાળા બાઈક લીધેલી બધા બોયલા જ. પછી મારા સામે એ જ ભાષામાં જવાબ દેવો પડે એમને.
ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણીનું રણસિંગુ ફૂંકાઈ ગયું છે, ત્યારે Visavadar માં આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાનું નામ સામે આવી ગયું છે. હાલાકી પાછળના ઘણા સમયથી નક્કી જ હતું કે આમ આદમી પાર્ટી તરફથી ઉમેદવાર મૂર્તિઓ ગોપાલ ઇટાલિયા જ મેદાને ઉતરશે. ગોપાલ ઇટાલિયા અત્યારે Visavadar માં ઉમેદવારીનું ફોર્મ ભરવા માટે પ્રાંત અધિકાર કચેરી પહોંચી ગયા છે. એમની સાથે સાથે ચૂંટણી પ્રચારમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી, પંજાબના મુખ્યમંત્રી સાથે આમ આદમી પાર્ટીના ઘણા ખરા નેતાઓ, દિગ્ગજ નેતાઓ પણ તેમની સાથે તેમના પ્રચાર પ્રસારમાં તેમની સાથે આવ્યા હતા. હવે ગોપાલ ઇટાલિયા પ્રાંત અધિકારી કચેરીમાં પહોંચી જાય છે અને એના પછી સુરતના આમ આદમી પાર્ટીના એક કોર્પોરેટર વિપુલ સુહાગિયા પાછળથી ત્યાં પહોંચે છે. એ ત્યાં લોકો જે અધિકારી છે તેમને કહે છે કે મારે પણ અંદર જવું છે, એટલે અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે 5 લોકોથી વધારે કોઈને પણ પ્રાંત અધિકારી કચેરીમાં જવા દેવામાં નહીં આવે. અને પછી એ કોર્પોરેટર અને પોલીસ વચ્ચે જે બાકલચીકી થાય છે, જે લડાઈ થાય છે, જે શબ્દોનો ઉપયોગ થાય છે, એ સાંભળવા માટે તમારે આખો વિડીયો જોવો પડશે અને વિડીયોમાં તમને વરવી વાસ્તવિકતા જણાશે કે પોલીસ આખરે વિપક્ષના નેતાઓ સાથે કયા પ્રકારના કૃત્યો કરે છે. હાલાકી જો નિયમ છે કે 5 લોકો અંદર જઈ શકે, તો કોર્પોરેટર દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે નિયમ અમને બતાવો કે નિયમ ક્યાં લખેલો છે અને કોને બનાવ્યો છે, એવું પણ એમના દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ વિપક્ષ સાથે થતી વર્વ વાસ્તવિકતા જે પોલીસ કરી રહી છે અને જે શબ્દોનો પ્રયોગ કરી રહી છે, સાંભળો મારી સાથે.
બહાર વહી જાઓ. એટલે બિનજરૂરી બહાર આવો.
હદ કરે છે, ભાજપની દલાલી કરે છે.
દલાલી તું કરતો હોઈશ.
ઓ ભાઈ, તુકારા નહીં, તુકારા નહીં.
હા,
ઓ ભાઈ, શાંતિથી, શાંતિથી. આ ધક્કો પકડો, વાગે છે. લાકડી લઈ લો. ધક્કો નહીં. કોણ ધક્કો મારે છે? એ ધક્કો શું કામ મારે છે? કેમ ધક્કા કેમ મારે છે ભાઈ? ધક્કો શું કામ મારે છે ભાઈ? ધક્કા નહીં. તમે શું સમજો છો?
ચલો.
હદ કરે છે તાનાશાહીની.
મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. અમારા ગોપાલભાઈ ઇટાલિયા આજે પ્રાંત કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભરવા ગયા છે, તો અમે એમની સાથે એમને સપોર્ટ કરવા માટે અહીંયા આવ્યા. એમના જે વકીલ છે એમને લઈને હું અંદર જતો હતો તો અમારી સાથે તાનાશાહી, ગુંડાગીર્દી આ પોલીસ કરી રહી છે. જેમ ભાવે એમ તમે જોયું મીડિયામાં, તમે મીડિયા સાથે હતા, કઈ રીતે મને ધક્કા મુક્કી કરીને, ગુંડાગર્દી કરીને અત્યારે મને અહીંયા આ કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
શું તમારી માંગ?
અમે મારા એડવોકેટ સાથે ગોપાલભાઈ ઇટાલિયાનું જે ફોર્મ ભરવા ગયા છે એમની સાથે અંદર જવાની વાત કરી, એટલે એમણે કીધું કે તમે નહીં જઈ શકો, જાહેરનામું છે. કઈ વાંધો નહીં, અમને જાહેરનામું બતાવો. નહીં બતાવવામાં આવે. આવી તાનાશાહી, આવી દાદાગીરી કરે છે આ પોલીસ. અને અમને કે કેમ્પસની બહાર જતા રહો. મને ઢસડીને કેમ્પસની બહાર આવ્યા, મને ધકેલીને પાછળ ઢીકા પાટોના માર મારીને મને કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
બરોબર, ક્યાંથી તમે આવો છો? શું નામ?
હું સુરતથી છું, આમ આદમી પાર્ટીનો કોર્પોરેટર છું. મારું નામ વિપુલ સુહાગિયા. આ દાદાગીરી તમે જોઈ અત્યારે આ પોલીસની, આની જગ્યાએ જો ભાજપના કોર્પોરેટર કોઈ ભાજપના નેતા હોત તો એની સાથે આ વર્તન આવું કર્યું હોત આ લોકોએ. આ ભાજપની દલાલી કરે છે આ પોલીસ.
તમે શેના માટે અંદર જતા હતા? શું તમે કીધું કયા?
હું અમારા એડવોકેટને લઈને ગોપાલભાઈનું જે ફોર્મ ભરી રહ્યા છે એમના માટે એડવોકેટને લઈને જઈ રહ્યો હતો, એટલે એમણે કીધું તમે નહીં જઈ શકો. તો મેં કીધું કેમ નહીં જઈ શકીએ? તો એમણે કીધું કે તમારે આ જાહેરનામું છે, તમે અંદર નહીં જઈ શકો. તો મેં એમની પાસે જાહેરનામું માંગ્યું, શું કઈ ગુનો કર્યો છે? શું ગુનો કર્યો મેં જાહેરનામું માંગ્યું? આ રીતની આ દલાલી, ભાજપની દલાલી, સરકારની દલાલી કરે અને પબ્લિકના પૈસાના ટેક્સ પેયરોના પૈસાના પગાર આપવામાં આવે છે. તમે જોઈ આ ગુંડાગર્દી આ પોલીસની, આ કાયમ જ આ 20 દિવસ આનું હાથ કરવાના છે આ લોકો. આવી રીતે ચૂંટણી જીતવા માંગે છે.
વાત આપ સાહેબે કીધું કે અંદર 5ની જગ્યાએ 7 માણસો છે, અમે જતા છે. એમનો ખાલી કોર્પોરેશન એટલું જ કહેવાનું, તમારી પાસે પરિપત્ર હોય તો આપો.
પણ એનો ટોન હોય ને, તમે ભાજપની દલાલી કરો છો, ગુલામી કરો છો, પણ એમ નહીં.
તમારે એમને ખાલી ધક્કા મારીને કાઢો તો પછી
તમે મારી વાત સાંભળો, તમે શાલીનતા ન રાખો ને અમારી પાસેથી તમામ પ્રકારની ઉચ્ચ વર્તણૂકની અપેક્ષા રાખો ને તમે શું મતલબ? તમે મને કહો, તમે એમ તો પછી દલાલી કરવાનો શું મતલબ?
અમારે કઈ દુશ્મન આવતો નથી તમારી જોડે, પણ વસ્તુ
હું તમે મળ્યા છે પહેલી વાર, તમને ખબર નથી હું કોણ છું, મારું નોકરી ના કેટલો ટાઈમ થયો, તમને એ ખબર નથી કે હું કેટલા ટાઈમથી છું, હું આ જિલ્લામાંથી કેટલા, બરાબર?
ના તમારો તો સાહેબ
તો મારે શું મતલબ હોય એના લોકલ પોલીસ સાથે? એનો મતલબ તમે મજા આવે એમ વર્તન કરો.
અને એમાં
અમે ફક્ત ખાખી વર્દી પહેરીને તમે મજા આવે એમ બોલી જાવ એ તો ન ચાલે.
ના સાહેબ, કોઈ ના બોલે, અમે રિસ્પેક્ટ કરીએ છીએ.
બોયલા જ ને, બોયલા જ, બોયલા જ. આર્ય મીડિયા વાળા બાઇક લીધેલી બધા બોયલા જ.
કઈ વાંધો નહીં,
પછી મારે સામે એ જ ભાષામાં જવાબ દેવો પડે એમને.
એ એમનો કઈ એવો ઇન્ટેન્શન ના હોય, એમની કોઈ ઇન્ટેન્શન તો બસ આપણે પ્રેક્ટિકલ થવાનું.
ઇન્ટેન્શન મારો ન હોય, બસ હું તમને ઈ જ કહું છું, બિલકુલ પ્રેક્ટિકલ.